સૌને નમસ્કાર સૌને જય મહારાજ એસએનબી ઇન્ટરનેશનલ સ્કૂલ એસએનબી ગ્રુપ ઓફ ઇન્ટરનેશનલ સ્કૂલ છેલ્લા વીસ વર્ષથી નડિયાદ રિજિયનમાં એજ્યુકેશન ઇન્ટરનેશનલ લેવલનું એજ્યુકેશન પ્રોવાઈડ કરી રહ્યું છે પણ આજે સમાજમાં આપણે જોઈએ છે કે ઘણા બધા લોકો ગ્રેજ્યુએશન લેવલ માટે બહાર ભણવા માટે અમેરિકા કેનેડા ઓસ્ટ્રેલિયા યુકે જતા હોય છે અને એમાં ઘણી બધી વખતે મોટા ભાગના કેસીસમાં એક સર્વે પ્રમાણે પંચ્યાસી ટકા લોકો સાદી પ્રાઇવેટ કોલેજમાં એડમિશન લઈ અને ત્યાં સેટલ થતા હોય છે જેના કારણે એ લોકો ત્યાં કેરિયર બનાવી શકતા નથી બીજું એમને ટ્રાન્ઝિશનમાં પણ ઘણી બધી તકલીફ પડે છે કારણ કે સત્તર અઢાર ઓગણીસ વર્ષનો છોકરો ત્યાં જાય નવી ભાષા નવું ખાવાની તરીકા નવા નેબરહુડ એટલે એ છોકરાઓ માટે ખૂબ જ મુશ્કેલ પરિસ્થિતિ નો સામનો કરવો પડતો હોય છે અને પછી છેવટે ત્યાં જઈ અને એમને ઘણો સંઘર્ષ અને ઘણી બધી વખતે ઇલિગલ માટે એટલા માટે એસએનવી આજે વલગ્રેડ જોડે ટ્રાય કર્યું છે વલગ્રેડ એ પોતે વર્લ્ડની ચાર કોન્ટિનેન્ટલ યુએસ યુકે એશિયા અને કેનેડા જેવા વિવિધ ડેવલોપ ફિફ્ટી પ્લસ યુનિવર્સિટીઝ જોડે એ કરારબદ્ધ છે અને એ વલગ્રેડ પોતે સિંગાપુર બેઝ એકેડેમિક કંપની છે જે બે હજાર સત્તર સાલથી બે ટુ થાઉઝન્ડ સેવન્ટીનથી થી અસ્તિત્વમાં છે એમના થકી આ નડિયાદ નડિયાદ આણંદ રીજનના જે છોકરાઓ છે જેમને બહાર વિદેશ ભણવા જવાની ઈચ્છા છે એ લોકોને ટોપ યુનિવર્સિટીમાં એડમિશન મળે પેલા પંચ્યાસી ગમે તેવી ફાલતું ટોપ યુનિવર્સિટીમાં એડમિશન મળે એના માટેનો આ પ્રોગ્રામ છે બીજી વસ્તુ કે જયારે એ લોકો યુનિવર્સિટીમાં એડમિશન લે છે ત્યારે એ પણ જરૂરી છે કે એમને મિનિમમ ખર્ચો આવે એટલે આ યુનિવર્સિટી વર્લ્ડ થકી એક વર્ષનું ભણતર એ યુનિવર્સિટીમાં એડમિશન મળ્યા પછી મળશે નડિયાદમાં એસએનવી સ્કૂલમાં એટલે વર્લ્ડગ્રેડના આપણે ઓફિશિયલ સ્ટડી હોપ પાર્ટનર છે આપણે સ્ટડી કેમ્પસ એસએનવી માં લોન્ચ થઈ રહ્યું છે જેનું આજે આપણે કરારબદ્ધ થયા છે વર્લ્ડગ્રેડ જોડે એટલે એનાથી વિદ્યાર્થી એકવાર અહીં ભણશે એને ટ્રાન્ઝિશન સરળ થશે એને ઘણું સસ્તું પડશે સારી યુનિવર્સિટીમાં એડમિશન લેશે એટલે એને કેરિયર બનશે એટલે જે વિદ્યાર્થીઓને ફોરેન ભણવા જવું છે એને ઓછા ખર્ચે સારી યુનિવર્સિટીમાં સારી કેરિયર બને બરાબર એના માટેનો આ પ્રોગ્રામ છે અને એના માટે આજે આપણે વલગ્રેડ યુનિવર્સિટી જોડે કરારબદ્ધ થયા છે એસેમ્બલી નડિયાદ આણંદ રીજન બધા સ્ટુડન્ટ એસએનવી ફકી વલગ્રેડ જોડે જોડાઈ શકે છે એનો એક મોબાઈલ નંબર છે અમે આપીએ છે વિદ્યાર્થીઓ ડાયરેક્ટ પર એ નંબર પર કોન્ટેક્ટ કરી અને આ પ્રોગ્રામનો લાભ લઈ શકે છે